શેની તૈયારી ચાલે છે મિસિસ સતા?
નાના મોટા સૌને ભાવતા બટેટાના પુડલા.
કેટલા દિવસથી એક તો બધા આપણને કહેતા હતા કે
ઘણા દિવસથી બધાની કમેન્ટ હતી કે તમે બટેટાના પુડલા કેમ બનાવો છો? તો નાના છોકરાઓને નાસ્તામાં દઈ શકાય, વડીલોને ભાવે અને ફરાળી પણ કહેવાય.
હા,
અને આમાં એકય લોટનો ઉપયોગ જ નથી થતો બટેટાનો પુડલો બનાવવામાં, લોટ વગર.
ઓકે. અને મોસ્ટ ટ્રેન્ડિંગ રોસ્ટી.
રોસ્ટી અને લગ્ન પ્રસંગમાં ચીઝ નાખી દો તો પોટેટો રોસ્ટી થઈ ગઈ, ચીલી ફ્લેક્સ નાખી દેવાના. પણ આપણે સાદો બનાવીએ છીએ, આપણે એવું અત્યારે કાંઈ એડ નથી કરતા.
હમ
એટલે કોઈને ફરાળમાં ખાવું હોય તો બી ચાલે, કોઈને નાસ્તામાં દેવો હોય કે ગરમ ગરમ ખાવું હોય તો પણ મજા આવશે.
હમ અમારા બાપુજી મહિનામાં લગભગ ત્રણ ચાર વાર આ આઈટમ ખાતા છે. આ કાચા બટેટા છે, બરાબર?
હા, આ કાચા બટેટા છે, જે કોથમીર, મરચા, આદુ, તીખાનો ભૂકો ને મીઠું.
હા,
એટલે બહુ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય અને બની એ જલ્દી જાય. આ બટેટા ખમણાઈ ગયા છે આપણા, અને આમાં આદુ થોડુંક વધારે નાખશો ને તો સ્વાદ સરસ આવશે આનો. આદુ આમાં ખમણાઈ ગયું છે એટલે અમે આ મરચી એડ કરી છે એમાં.
એટલે મોરા મરચાં નાખી શકો, મરચાં નાખ્યા. હાલો, પછી એમાં મીઠું સ્વાદ અનુસાર,
મરચાં, સ્વાદ અનુસાર મીઠું
કાલી મિર્ચ, કાળા મરી, તીખા.
અને કોથમીર, અને પછી બધાને એકદમ સરસ મિક્સ કરી લેવાનું. આવી રીતે પેલા લોટી તપી ગઈ છે એટલે તેલ લગાવશું. અને બહુ જાડોય નહીં અને બહુ પાતળોય નહીં, એવો હાથેથી જ પાથરવાનો છે.
મેઇન પાથરવાની જ કરામત છે.
હમ અને આમ છે ને દબાવી દેવાનો જરાક, એટલે પછી આપણે જ્યારે ઉથલાવવો હોય ને ત્યારે તૂટી ન જાય. આ મીડિયમ ફ્લેમે થવા દેવાનું, જો ફાસ્ટ ગેસે કરીને તો બળી જાય. અને આની જેમ કિનારી હોય ને એને આમ બેસાડી દેવાની બધી બાજુથી. હવે એની ફરતે તેલ લગાવશું.
રહેશે
હમ
એકદમ બ્રાઉન કરવાનો.
હમ થોડોક આવો ક્રિસ્પી કરવાનો એટલે ખાવાની મજા આવે. આપણો પુડલો રેડી છે અને ટેસ્ટિંગ કરીને બતાવશે આજે બાપુજી.
સાથે કોઈને કાંઈ જોતું હોય તો દહીં છે, લીલી ચટણી છે, એની સાથે ખાઈ શકાય.
સરસ જો, ચટણીની જરૂર નથી પણ છતાંય મજા આવે. જરાક તીખાશ હોય ને લીલી ચટણી.
આ બાપુજીની જ રેસીપી છે.